24 ગ્રામ એ 4.8 કિલોગ્રામના કેટલા ટકા થાય? તો દાખલો સાવ સરળ છે, પણ આવા સરળ દાખલામાં જ તે આપણે ક્યારેક ભૂલ થઈ જતી હોય છે. આપણને આવડતું હોય છે પણ ભૂલ થઈ જાય અને આપણો માર્ક કપાતો હોય છે. તો આપણે અહીંયા લખ્યું છે કે 24 ગ્રામ એ 4.8 કિલોગ્રામના કેટલા ટકા, એટલે પહેલાં તો આપણને 24 ગ્રામ આપ્યા છે અને બીજા આપ્યા છે 4.8 કિલોગ્રામ. તો હંમેશા ધ્યાન રાખવું કે જ્યારે પણ ગણતરી કરીએ ત્યારે બંને આપણે એકમ સરખા હોવા જોઈએ, નહીંતર આપણો દાખલો ખોટો પડતો હોય. તો આપણે 4.8ને ગ્રામમાં ફેરવીએ તો કિલોગ્રામને જો ગ્રામમાં ફેરવવા હોય તો 1000 વડે ગુણાકાર કરવો પડે, એટલે આપણો જવાબ થઈ જશે 4800 અને પાછળ લાગી જશે ગ્રામ. હવે આપણી પાસે 4800 ગ્રામ છે, તો આપણે લખી નાખશું કે 4800 અને ઉપર કીધું છે આપણને 24 અને અહીંયા આપણને જવાબ માગ્યો છે ટકામાં, આ પણ આપણે ધ્યાન રાખવું. તો અહીંયા 100 વડે આપણે ગુણાકાર કરશું, તો આ બે આપણે 0 0 ગયા. હવે 24 દુ થશે 48, તો 1ના છેદમાં 2%. પણ અહીંયા આપણને એવો એક પણ જવાબ આપ્યો નથી, તો આપણને ખબર જ છે કે 1ના છેદમાં 2 એટલે આપણો જવાબ થઈ જશે 0.5%. તો આવો જવાબ ઓપ્શન બીમાં છે, એટલે આપણો ઓપ્શન બી આપણો જવાબ થઈ જશે. ધ્યાન એ રાખવું કે જ્યારે પણ આવા દાખલા પૂછાય ત્યારે એકમો બંને સરખા હોવા પડે, કાં તો કિલોમીટર, કાં તો મીટર, કાં તો આમાં આપણને ગ્રામ અને કિલોગ્રામ આપે છે તો ગ્રામ અને કિલોગ્રામ, તો બંને ગ્રામ કાં તો બંને કિલોગ્રામ. વિડીયોને લાઇક કરી દો, તમારો જવાબ કોમેન્ટ કરી દો અને આપણી આ Gujarati Ganit ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.